કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ હોત થઈ ગયા.
વાત કરવી છે. વિશુભાઈ, ખરેખર ડિવોર્સ થઈ ગયા કે અમથો જ ખાલી વિડીયો બનાવ્યો હતો?
ના, ડિવોર્સ તો હકીકત થયા છે. અને જો કે આપણે એવા વ્યક્તિ નથી કે વ્યૂ છાપવા માટે આપણી હાથે કરીને અફવાઓ આવી ઉડાડી.
હા હા
મારા ડિવોર્સ હકીકતમાં થયા છે. કે ડર ડર કર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલી કી કભી હાર નહીં હોતી, જિંદગી હે આવું તો હાયલા કરે. કે ભૂલું પડાય, ભટકી જવાય, પણ ભાગી ન જવાય. અને મેહુલભાઈ, આ તો જિંદગી છે, એકાદ કિસ્સો બગડે એમાં કંઈ મરી ન જવાય.
હમ પણ એ જ વિશાલભાઈ, અમે તમારા વિડીયો તો
ઘણા લોકો નથી સમજી શકતા કે એટલે જ મેં કીધું હતું કે એને કીધું કે આ વસ્તુ મૂકી દો, મેં એ મૂકી દીધું. એને એવું હતું કે આ બધું ટાઈમ મને દ્યો, બાકી બધું મૂકી દો, તો મેં એ મૂકી દીધું.
હમ
છેલ્લે મને મૂકી દીધો.
હમ
એટલે પછી છેલ્લો એવો પ્રશ્ન આવ્યો હતો કે કદાચ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ હોય ને, મારું મનપસંદ હોય કે મારું પ્રિયમ પ્રિય વ્યક્તિ હોય ને, એમ કે ને કે મેં શરૂઆતમાં જે વિડીયો મૂક્યો હતો કે સૌથી પહેલાં તમારી પ્રિયોરિટી તમારા મમ્મીને આપજો મેહુલભાઈ, કે મારે જુદું રહેવા જવું છે.
બહુ મોટી વાત.
આજની જનરેશન પ્રમાણે તમને ખબર હશે સિટીમાં કેવા કપડાં પહેરાય, શું પહેરાય, પણ ગામડાના, તમે ગામડાના હો એટલે તમને ખબર છે કે અહીંયા સાડી વિના લાશ વિના આપણે ન નીકળી શકીએ.
હા, બરોબર, સો ટકા. હમ અને એમાંય પાછા આપણે જે સમાજમાંથી આવી એમાં તો ઘણી મર્યાદાઓ રાખવી પડતી હોય છે.
તો એને બધું નહોતું ગમતું. હા, ઘણી રાખવી પડે મર્યાદા. તો આવું બધું કહેવાય ને કે એક બંધણી એને નહોતી ગમતી, સમજ્યા?
હમ
તો પછી મેં એને કીધું, મેં કીધું તો હવે શું કરવાનું છે? અને મેહુલભાઈ, હું થોડોક રહ્યો ને, મારામાં થોડોક એટીટ્યૂડ છે અને એટીટ્યૂડ રાખવો બહુ જરૂરી છે, કારણ કે મેહુલભાઈ બધા માણસ ઇજ્જતના લાયક નથી હોતા. તો થોડુંક મારામાં સ્વાભિમાન છે, રેડી, સેલ્ફ રિસ્પેક્ટ, આ બધું હું બહુ જાળવી રાખું છું. કારણ કે મને કોઈક વ્યક્તિ આંગળી ચીંધી જાય ને મને ન મજા આવે. કાલે સવારે કોઈક એમ કે તારું બૈરું આવી રીતે નીકળ્યું હતું, મારે તો નીચું જોવાનું થાય ને.
હમ હમ
મેં એને કીધું, મેં કીધું બધું સમજાયું આવી રીતે, મને ન સમજાય. છેલ્લે કે હું હોય જાઉં. મેં કીધું તારે જવું નથી તો હું મૂકી જાઉં હવે, રેડી.
બરોબર, હા હા
અને મને ખબર હતી કે ભાઈ મારું છૂટું થાય છે ને એટલે દુનિયામાં દેહ દેહ થઈ જાય છે, કારણ કે હું એક ખુલ્લો વ્યક્તિ, હું મારા પેટમાં કંઈ પાપ નથી, રેડી.
હમ હમ
તો મને મેં એને છેલ્લી દાન પૂછ્યું ટૂંક સમય પછી, એના ઘરે હતી ત્યારે મેં એને પૂછ્યું, મેં કીધું હવે શું કરવાનું છે એમ, તો અહીંયા આવવાનું હોય તો આવતા રહો અને ડિવોર્સ જોતા હોય તો મને કહો તો હું સામેથી ડિવોર્સ દેવા આવું, બીજું તો શું હોય એમ, તો હું મારી જિંદગીમાં કંઈક બીજી પ્રગતિ કરું એમ, આ બધું ભૂલીને. પણ ઘણી ટ્રાય કરી ભૂલવાની, અને જોકે થોડું થોડું ભૂલાતું જાય, પણ વાર લાગે મેહુલભાઈ, કારણ કે સહીનો ડાઘો હોય ને એ એમ ન જાય, એ રોજ ધોતા જાઉં એમ આછો પડતો જાય.
હમ હા
એટલે મારી એક કહેવાય ને કે મારી પાસે કોઈ જો એવા કોઈ ભાઈબંધ નથી, છે મારા જોગા હોય, પણ અત્યારના ભાઈબંધ કેવા મેહુલભાઈ કે જ્યાં રોવાતું હોય ને ત્યાં રોવાય.
હમ સો સો ટકા.
રેડી? એટલે હું બધાને મારી વાત શેર ન કરું, પણ જેટલા મારા ફોલોવર છે, આ તમારા ફોલોવર છે, એ બધાનું વાત શેર કરી શકું. એ મારી વાત કે તમે બધા હારે વાત કરવાનું મૂકી દો. છેલ્લે મારી મેં માનેલી બેન હારે વાત કરવાનું મૂકી દીધું હતું, મેં બધા હારે મૂકી દીધું. એને નહોતું ગમતું ને નથી જોતું કાંઈ.
બરોબર બરોબર.
રેડી? મારી હગી બેન હે ને, એને સાચવીને હું બેસી જઈશ. બાકી દાગ જાય છે, થોડીક વાર લાગશે, પણ જો કે વિશુભાઈ ધીમે ધીમે આવે છે માર્કેટમાં. રેડી?
ઓકે
અને એક કહેવાય ને કે મેં એક બોલેલી લાઈન છે કે તમને એવું થતું હોય છે મેહુલભાઈ, મારા જીવનમાં દુઃખ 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 ને દુઃખ જ છે, પાંચ વર્ષ થઈ ગયા, પંદર વર્ષ થઈ ગયા, પણ દુઃખ જવાનું નામ જ નથી લેવું લેતું. પણ મેહુલભાઈ, સુખ દુઃખ રહ્યું ને એ તમારા હાથમાં નથી, પણ એ સુખ દુઃખની સામે લડવું ને એ તમારા હાથમાં છે. એટલે એક સમય એવો આવે ને કે ગમે એ સમય હોય, તમારે લડી લેશો ને તો બધું પાર થઈ જાય છે.
ઓકે, સો ટકા. બાકી હારીને બે જઈશું તો કંઈ છે નહીં.
બાકી હારીને બેસી જાય છે તો કંઈ હે નહીં આ દુનિયામાં. બાકી જેવી જિંદગી છે એવી. બાકી સત્યાવીસ લાખ લોકોને કહું હું, ક્યારે હિંમત હારતા નહીં. વિશ્વ આમને આમ ભેગો રહેશે. અને કે આ ઓલું કહેવાય ને કે કદાચ મારી આબરૂને દાગ લાગે ને તો હાલશે, પણ મારા સત્યાવીસ લાખ લોકો રહ્યા ની ક્યારે હિંમત ન હારવા જોઈએ. હું આવી રીતે જ મારી એક એક પળની અને એક એક સમયની હું તમને અપડેટ આપતો રહીશ કે હું આવી રીતના જ છું અને મજામાં રહીજો.
એને
તું કે મમ્મી જ્યાં એનો કંઈ વાંધો નથી, તું એ ટેન્શન ન લે, હજી તારો છોકરો જીવે છે. રેડી?
હમ
પણ સ્વાભાવિક છે કે થોડુંક દુઃખ લાગે એમ. તો એમ મેં મારા મમ્મીને સમજાયા હતા કે મમ્મી, જિંદગી છે, ભગવાને આવું ધાર્યું હોય છે તો આવું થયું, પણ તું મૂંઝામાં, હું તારી ભેગો હું અને તું મારી ભેગી હું, અને તારો હાથ જ્યાં લગીને મારામાં મારા માથા ઉપર છે ને ત્યાં લગીને આ દુનિયાના કોઈના બાપની તાકાત નથી કે તને કે મને કોઈને ક્યાંય હાથ જોડવા દે છે.
સો ટકા. હમ
એક હકીકત વાત કહું ને તો છોકરો હોય ને છોકરો, એને મમ્મીને વાલો જ હોય અને દીકરાને એની મા વાલી હોય.
હમ સો ટકા, ગમે એવું હોય આ. હમ
પણ વધારે ભાગે જો કે બધી દીકરીઓ સરખી ન હોય, વધારેમાં વધારે આમાં દીકરીનો ભોગ હોય.
હમ
તમે ગમે ત્યાં જોઈજો, અને મને અનુભવ છે કે દીકરાને માથી છૂટો કરવામાં દીકરાને એમાં વધારે ભાગે પોતાની વહુનો જ હાથ હોય. એની ટાઈમ તમારે જોવાનું, નકર એકવાર એ ઘરની વહુ એવું કહી દે કે તું ગમે એ કર, બાકી મમ્મીથી છૂટું નથી પડવાનું, તો છોકરો એમ કે વાંધો નહીં, મારા ઘરના એમ કહે ને કે મમ્મીથી છૂટું નથી પડવાનું, હવે આ જીવન છૂટું નથી પડવાનું.
સો ટકા.
વધારે ભાગ્યે. જય શ્રી રામ દોસ્તો, ઘણા ટાઈમથી બધાના મેસેજ આવતા હતા કે વિશુભાઈ તમારા વિડીયો કેમ નથી આવતા, તમારા વિડીયો કેમ નથી આવતા, તમે કંઈક પ્રોબ્લેમમાં છો અમને કયો. તમને મારી શરૂઆતની વાત કરી જો, બે હજાર બારમાં મને જ્યારે કરંટ લાગ્યો ને ત્યાં ફક્ત ને ફક્ત અમે ત્રણ વ્યક્તિ જ લડતા હતા દોસ્તો, હું, મારી મમ્મી અને મારી બેન. મેં બધું મૂકીને અને હું ભણવા વહી ગયો હોસ્ટેલમાં.
ત્યાં મેં બહુ મેં બહુ સ્ટ્રગલ કર્યું દોસ્તો. આ બધું હાથ વિના શીખવું અઘરી વસ્તુ છે. તમારે કાંગરી કપાઈ જાય ને તો તમને કંઈ હુજે નહીં કે હવે કામ થોડાક દી નથી કરવું એમ. તો મારે તો બે હાથ નથી, એક પગ નથી, અને મારે ઉપર તો બાપનો છાંયો નહોતો દોસ્તો. બે હજાર બારમાંથી જ્યારે મને કરંટ લાગ્યો ને તે પછી તો બાપનો છાંયો પણ વહી ગયો. દસ થી અગિયાર વર્ષ હું હોસ્ટેલમાં રહ્યો, ત્યાંથી રિટર્ન આવ્યો. પછી મેં વિડીયા બનાવવાની શરૂઆત કરી. મેં ઘણું બધું દોસ્તો કર્યું મેં મારા જીવનમાં, પણ હું ક્યાંય સક્સેસ નહોતો. પછી મેં ઇન્સ્ટાગ્રામ મને સક્સેસ બનાવ્યો, તમારા બધા પ્રેમ મળ્યો. પછી દોસ્તો મેં લગ્ન કર્યા. તમને બધાને ખબર જ હશે કે મારા લગ્ન થઈ ગયા છે, પણ તમને દોસ્તો એ નથી ખબર કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ થઈ ગયા છે દોસ્તો. હું હિંમત હારી ગયો તો દોસ્તો, ખોટું નહીં બોલું. પછી મેં મારા ફોલોવર જોયા, બે પોઈન્ટ સાત મિલિયન મારા ફોલોવર છે. એ મારી હિંમત છે દોસ્તો. હું કેવી રીતે હિંમત હારું? એટલે તમારો ભાઈ હજી હિંમત નથી હાર્યો. તમે બધા સપોર્ટ કરતા રહીજો દોસ્તો. જો તમે સપોર્ટ કરવાનું મૂકી દેશો ને તો હું હકીકતમાં હિંમત હારી જઈશ. ભેગા રહેજો યાર. Love you. આ વિડીયો આજના છોકરાઓ માટે છે, કારણ કે દોસ્તો પહેલી તમારી પ્રિયોરિટી છે ને એ તમારા તમારા મમ્મીને આપજો. કારણ કે દોસ્તો તમારા મમ્મીને તમે ફર્સ્ટ રાખશો ને તો તમે જિંદગીમાં ક્યારેય દુઃખી નહીં થાઓ. કારણ કે જ્યારે તમારા મેરેજ થાય ને એ પછી તમે હે ને તમારા સૌ તમારા પત્નીના થઈ જાઓ, અને તમારી માં શું કરતી હોય ને તમને ખબર પણ નથી હોતી. અને હું એક અનુભવમાંથી, એ જ અનુભવમાંથી હું નીકળેલો માણસ હું દોસ્તો. હમણાંની જ વાત છે કે મેં મારી બધી પ્રિયોરિટી છે ને મેં મારા મમ્મીને આપી હતી. અત્યારે તમારા મેરેજ થઈ જાય ને એટલે તમે તમારા પત્નીને કહો એમ કે તું જ મારી દુનિયા હું એમ, કે તું કેમ હું કરું. પણ આ જગ જો પેલા તમે તમારા મમ્મીને આપશો ને તો તમે જિંદગીમાં ક્યારેય દુઃખી નહીં થાવ. કારણ કે દોસ્તો મારી હાલની જ એક વાત છે કે મેં બધી મારી પ્રિયોરિટી છે ને મેં મારા મમ્મીને આપી દીધી હતી. સ્વાભાવિક વસ્તુ એક દોસ્તો, પત્ની બધું એમનું ઘર મૂકીને, કોકની બેન છે, કોકની દીકરી છે, બધું મૂકીને આપણા ત્યાં આવી હતી એમ. પણ એ આવવાથી તમે તમારા મમ્મીને ન ભૂલી જતા. કારણ કે આજે મેં ફર્સ્ટ પ્રિયોરિટી મેં મારી મમ્મીને આપી ને એટલે હું એકલો હું, પણ હું દોસ્તો દુખી નથી અને મારા મમ્મી મારા ભેગા છે.
आज भी कोई चोट लगे तो।